શ્રી ગણેશ ઉત્સવ સમિતિ સુરત શહેર દ્વારા આયોજિત વર્ષ 2025નો શ્રી ગણેશ આયોજક સંમેલન અને વર્ષ 2024ના સુરત શહેરના સર્વશ્રેષ્ઠ 30 શ્રી ગણેશ આયોજકને ઇનામ વિતરણ સમારંભ પંડિત દીનદયાળ ઉપાધ્યાય ઇન્ડોર સ્ટેડિયમ ખાતે યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ગણેશ આયોજકો અને ગણેશ ભક્તો હાજર રહ્યા હતા. સુરત શહેરમાં આગામી શ્રી ગણેશ ઉત્સવ વર્ષ 2025ને સુપેરે પાર પાડવા ગણેશ આયોજક સંમેલન અને વર્ષ 2024માં સંતો દ્વારા જાહેર કરેલ આચાર સંહિતાનું શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ પાલન કરનાર 30 ગણેશ આયોજકોને પ્રોત્સાહિત કરવા ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું.
અનિલભાઈ બિસ્કીટવાલા, કાર્યકારી પ્રમુખ, શ્રી ગણેશ ઉત્સવ સમિતિ, સુરત શહેર. આજે આગામી ભગવાન ગણેશજીનો ઉત્સવ આવી રહ્યો ત્યારે દરેક ગણેશ ભક્તોને સંતોની આચારસંહિતા અને જે સરકારી તંત્ર દ્વારા જાહેરનામું પાડવા આવે તેની માહિતી આપવા માટે અને આ ગણેશ ઉત્સવમાં સમગ્ર ગણેશ ભક્તો ખૂબ સારી રીતે ગણેશ ઉત્સવ ઉજવે તેના માટે શ્રી ગણેશ આયોજક સંમેલન અને 2 વર્ષના ટોપ 30 જેઓએ સંતોની આચાર પાલન કર્યું છે તેવા 30 મંડળનું સન્માન થવા જઈ રહ્યું છે. આજે સુરતના પંડિત દીનદયાળ ઉપાધ્યાય ઇન્ડોર સ્ટેડિયમમાં ખૂબ જ ગણેશ ભક્તો ઉમટી પડ્યા છે. મને વિશ્વાસ છે, આ વર્ષે પણ ભગવાન ગણેશ ઉત્સવ લોકો ધામધૂમ મનાવશે, પરંતુ સાથે સાથે રાષ્ટ્રભક્તિ છે એને ઊંચા કરવા માટે, સંગઠન શક્તિ મજબૂત કરવા માટે અને ધર્મશક્તિને રાષ્ટ્રભક્તિ વાળવા માટે આપણે પ્રયત્નશીલ રહેવું જોઈએ. જય.